જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે બનાવવાના છીએ બ્રેડ pakoda. તો આજે બ્રેડ pakoda બનાવવાના છીએ. તેના માટે મેં આ એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક ચપટી જેટલી હળદર એડ કરીશું અને થોડું થોડું પાણી એડ કરીને આપણે બેટર તૈયાર કરીશું. થોડું થોડું પાણી એડ કરીને ગાંઠા વગરનું બેટર આપણે તૈયાર કરવાનું છે. તો આવી રીતના આપણે ગાંઠા વગરનું બેટર તૈયાર કર્યું છે. જોઈ શકો છો તમે, એકદમ સરસ બેટર આપણે તૈયાર થઈ ગયું છે. આવી રીતના આપણે બેટર તૈયાર કરવાનું છે. તો હવે આ બેટરને ઢાંકીને આપણે સાઈડ પર રાખી દઈશું અને આપણે pakoda માટે મસાલો તૈયાર કરીશું. તો મસાલો બનાવવા માટે બટેટા લીધા છે મેં. બટેટાને બાફી લીધા છે. તેને આવી રીતના હાથથી મસળી લઈશું. પાંચસો ગ્રામ જેટલા બટેટા લીધેલા છે. હાથથી મસળી લેવાના છે. તો આ બધા બટેટા મસળી લીધા છે. હવે આપણે મસાલો તૈયાર કરીશું. તો આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂક્યું છે. તેમાં અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. રાઈ ફૂટવા માંડી છે. થોડું આપણે જીરું એડ કરીશું, થોડી હિંગ એડ કરીશું, છથી સાત જેટલા મીઠા લીમડાના પાન એડ કરીશું. આ વાટેલા આદુ ને મરચાંની પેસ્ટ એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. હલાવી લઈશું બરાબર. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મિક્સ કરી લઈશું. હવે આપણે આ બટેકા મસળીને રાખ્યા છે તે એડ કરી દઈશું. મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. ઉપરથી આપણે થોડા કોથમીરના પાન એડ કરીશું.
આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ મિશ્રણને થોડીવાર ઠંડુ થવા દઈશું. તો આપણો મસાલો ઠંડો થઈ રહ્યો છે ત્યાં સુધી આપણે ગ્રીન ચટણી બનાવી લઈએ. તેના માટે મેં આ કોથમીરના પાન લીધેલા છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, ત્રણ લીલી મરચી લીધેલી છે અને ત્રણથી ચાર જેટલી લસણની કળી લીધેલી છે, ફુદીનાના પાન લીધા છે, સિંગદાણા લીધેલા છે એક ચમચી જેટલા. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું, થોડું આપણે આખું જીરું એડ કરીશું, થોડું એવું પાણી એડ કરીશું અને આ ત્રણથી ચાર બરફના ટુકડા લીધા છે. તો હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. તો તૈયાર છે આપણી કોથમીરની ચટણી. તેને આપણે બાઉલમાં લઈ લઈશું. એકદમ સરસ કલર આવ્યો છે આપણી ચટણીનો. આવી રીતના તમે કોથમીરની ચટણી બનાવી શકો છો. તો હવે pakoda બનાવવા માટે મેં અહીંયા બ્રાઉન બ્રેડ લીધેલી છે. આ ઘઉંના લોટની છે. તમે વ્હાઈટ બ્રેડ આવે મેંદાના લોટની તે પણ લઈ શકો છો. તેના ઉપર આપણે આ કોથમીરની ચટણી બનાવી તે પહેલાં લગાવીશું. બધે બાજુ આવી રીતના કોથમીરની ચટણી લગાવી લઈશું. હવે આ બટેકાનો આપણે મસાલો બનાવ્યો છે તે લગાવી લઈશું. આવી રીતના બધી બાજુ ફેલાવી દેવાનો છે મસાલો. લેયર બનાવી લેવાનું છે આવી રીતના. હવે આપણે બીજી બીજા બ્રેડ ઉપર પણ કોથમીરની ચટણી થોડી લગાવી લઈશું. તમારે મીઠી ચટણી લગાવવી હોય તો તે પણ લગાવી શકો છો. હવે આપણે આ મસાલા લગાવેલી બ્રેડ છે તેના ઉપર આવી રીતના બીજી બ્રેડ મૂકી દઈશું.
અને હવે આને વચ્ચેથી આવી રીતના કટ કરી લઈશું. આવી રીતના આપણે pakoda બનાવી લેવાના છે. આવી રીતના બીજું પકોડું પણ આપણે બનાવી લઈશું. બીજું પકોડું બનાવવા માટે આપણે કોથમીરની ચટણી લગાવી લીધી છે બ્રેડ ઉપર અને પાછું ફરી પાછું આપણે આવું બટેટાનું મિશ્રણ લગાવી લઈશું. બધી બાજુ ફેલાવી દઈશું. તેના ઉપર આ બીજી બ્રેડ મૂકી દઈશું. તેને પણ આપણે આવી રીતના કટ કરી લઈશું. જોઈ શકો છો, આવી રીતના આપણે બધા pakoda બનાવી લઈશું. તો હવે આપણે બેટરને સાઈડ પર રાખેલું હતું તેને આપણે જોઈ લઈશું અને તે બેટરની ઉપર આપણે આ એક ચપટી જેટલો જ આપણે સોડા એડ કરીશું. બેકિંગ સોડા એડ કરવાનો છે. બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ બ્રેડને આ બેટર બનાવ્યું છે તેમાં આવી રીતના આમ ડીપ કરી લઈશું. આવી રીતના નિતારી લઈશું અને હવે તેને તેલમાં તળી લઈશું. આપણે તેને તેલમાં મૂકી દઈશું. એવી જ રીતના બીજું પકોડું પણ મૂકી દઈશું. એક બાજુ આપણું પકોડું તળાઈ ગયું છે, તેને આપણે ફેરવી લઈશું. તો આ pakoda આપણા તળાઈ ગયા છે. આપણે તેને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતના બીજા pakoda તળી લઈશું. તો તૈયાર છે આપણા બ્રેડ pakoda. વરસાદની સિઝનમાં બ્રેડ pakoda ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ આવી રીતના બ્રેડ pakoda ઘરે આસાનીથી બનાવી શકો છો. જોઈ શકો છો, આપણા બ્રેડ pakoda એકદમ ફૂલીને તૈયાર થયા છે. આવી રીતના pakoda તમે ઘરે આસાનીથી બનાવી શકો છો અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.